નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો હરસોલ 1250થી 1521, ધારી 1231થી 1601, રાજકોટ 1350થી 1560, પાટડી 1430થી 1485, મોરબી 1400થી 1580, જામજોધપુર 1350થી 1671, ખેડબ્રહ્મા 1450થી 1500, ધ્રોલ 1270થી 1542, અમરેલી 700થી 1593, જેતપુર 1145થી 1631, બાબરા 1470થી 1625, જોટાણા 1360થી 1445, બહુચરાજી 1420થી 1505, ખાંભા 1365થી 1601, આંબલિયાસણ 1430થી 1480, હળવદ 1350થી 1570, સાવરકુંડલા 1490થી 1621, વાંકાનેર 1280થી 1550, જસદણ 1350થી 1575, કોડીનાર 1110થી 1558, વિસનગર 1000થી 1536, સાણસમાં 1320થી 1517, ધાંગધ્રા 1355થી 1538, કાલાવાડ 1290થી 1580, વડાલી 1350થી 1568, અંજાર 1462થી 1550, વિજાપુર 1400થી 1560, કુકરવાડા 1470થી 1534, ગોઝારિયા 1390થી 1525, લખતર 1465થી 1586, વિસાવદર 1211થી 1561, થરા 1420થી 1485, શિહોરી 1450થી 1500, માણસા 1397થી 1527, જામનગર 1200થી 1635, હારીજ 1400થી 1532, તળાજા 1101થી 1525, મહુવા 1301થી 1512, ભીલડી 1342થી 1375, ગોંડલ 1301થી 1601, ભાવનગર 1200થી 1532, બોટાદ 1380થી 1604, કડી 1307થી 1530, ઉનાવા 1100થી 1551, સિદ્ધપુર 1420થી 1530, વિરમગામ 1400થી 1523, જાદર 1475થી 1505, લાખાણી 1380થી 1445, પાટણ 1370થી 1532. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.